મહેસાણાના પટવાપુરમાં આવેલા પ્રાચીન નીલકંઠ મહાદેવ મંદિરની શીતળા સાતમની શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ભક્તિના રંગે રંગાઈ. બસો પચાસ વર્ષથી ચાલતી આ પરંપરા શિવભક્તિનું અજોડ પ્રતીક છે. બ્રહ્મ સમાજના ભાઈ બહેનો સાથે અન્ય જ્ઞાતિના ભક્તો ડમરૂ, મંજીરાના નાદ અને શિવ મહિમાના ગીતો સાથે હર હર મહાદેવના ગગનભેદી નારા અને શિવ મહિમા ગાન કરવા સાથે ઝૂમે છે. મંદિરના ટ્રસ્ટી જયેશ પાઠક અને તેમની ટીમ દ્વારા શણગારેલી નીલકંઠ મહાદેવની આકર્ષક પાલખી શોભાયાત્રાનું કેન્દ્રબિંદુ બને છે. આ ઉત્સવ શ્રદ્ધા, શ્રમ અને આનંદનો અનુપમ સંગમ રચે છે, જે શહેરની ધાર્મિક સંસ્કૃતિને ઉજાગર કરે છે. છેલ્લા બસો પચાસ વર્ષથી પવિત્ર શ્રાવણ માસની શીતળા સાતમે જ નીકળતી પરંપરાગત શોભાયાત્રામાં ભક્તિ શક્તિનો સંગમનો લાહવો લેવા ભક્તજનો માટે સાક્ષાત દેવાદિદેવના દર્શન કર્યા તુલ્ય માનવામાં આવે છે.
નીલકંઠ મહાદેવ, પટવાપોળ, મહેસાણા એ બહુ જ જૂનું પૌરાણિક મંદિર છે. લગભગ બસો સિત્તેરથી પંચોતેર વર્ષ આ મંદિરને થઈ ગયા છે અને આ મંદિરની અંદર દર વર્ષોથી, વર્ષોની પરંપરાથી શીતળા સાતમના દિવસે દાદાની નગર યાત્રા કે શોભાયાત્રા એ નીકળે છે અને એમાં સમસ્ત મહેસાણાના અને ખાસ કરીને આ એરિયાના રહીશો, ભાઈઓ બહેનો બધા એ આ દાદાની શોભાયાત્રામાં ઉત્સાહભેર ભાગ લે છે. અને છેલ્લા બે ચાર વર્ષથી અમે લોકો ઉજ્જૈનથી એક ભસ્મ રમૈયા મંડળ છે, એને બી બોલાવીને શોભાયાત્રાની શોભા વધારીએ છીએ. અને આ બધું થયા પછી દર વર્ષે અમે દાદાનો ભંડારો એટલે કે પ્રસાદ બી કરીએ છીએ.
પ્રશાંત સોની, APNA MIJAJ NEWS, મહેસાણા.